ઉનાળો આવતાની સાથે જ પાણીની સમસ્યા પણ દસ્તક દેવા લાગે છે. બનાસકાંઠાના માલોસણા ગામમાં છેલ્લા સાત વર્ષથી પાણીની સમસ્યા હતી. પાણીની તંગીને કારણે ખેડૂતો આર્થિક રીતે પાયમાલ થયા હતા. ખેડૂતો માત્ર ચોમાસા આધારિત ખેતી જ કરી શકતા હતા. જોકે એક ખેડૂત પુત્રએ આ ધરતીપુત્રોનું જીવન બદલી નાખ્યું. બે હજાર સત્તરથી હિરલ પટેલ નામની મહિલાએ જિલ્લાના અનેક ગામમાં જળ સંચય અભિયાન ચલાવી કુલ જે કુવા છે તે રિચાર્જ કરાવ્યા અને ગામમાં વહી જતા વરસાદના પાણીના સંચય માટેની વ્યવસ્થા છે તે કરવામાં આવી હતી, જેને કારણે ખેડૂતોની પાણીની સમસ્યાનું નિવારણ આવ્યું છે. માલોસણા ગામમાં સાત કુવા છે તે રિચાર્જ કરવામાં આવ્યા છે, જેનાથી ખેડૂતોને સિંચાઈનું પાણી છે તે મળી રહે છે. કુવાના તળ ઊંચા આવ્યા છે, તો હવે માત્ર ચોમાસા આધારિત ખેતીને બદલે બારેમાસ ખેતી થવા લાગી છે, જેથી ખેડૂતોને આર્થિક સ્થિરતા મળી છે.
દરેક આખા જિલ્લાની અંદર આ કામ કર્યું. સાત હજાર ઉપર કુવાબો રિચાર્જ ખેડૂતોના આપણે કરાયા. એમાં આજે આપણે જે ગામમાં આવ્યા એ માલોસણા ગામ છે કે જ્યાં બિલકુલ પાણી નથી. જેમ ટીંબાચુડીમાં વીસ વર્ષથી બિલકુલ ખેતી થતી નથી, પાણી નહોતું, એવી જ પરિસ્થિતિ માલોસણા ગામમાં છે કે ચોમાસા આધારિત અહીંયા ખેતી થતી. તો માલોસણા ગામની અંદર આપણે વાસે ગાસે સામયું કરી અને એનું ખાતમુહૂર્ત કર્યું હતું. આજે આ ગામની અંદર સાતેક કુવા બોર રિચાર્જ કર્યા કે જેમાં ખેડૂતોના જે ખેડૂતના ચૌદ ફુવારા હતા એમના પચીસ ફુવારા થયા, જેના દસ હતા એના કોઈના બાવીસ ફુવારા થયા, એવા આ ખેડૂતોનો ફાયદો થયો. એમાં આવું કામ દરેક તાલુકાની, જેમ કે ટીંબાચુડીની અંદર આપણે સો ઉપર કુવાબો રિચાર્જ કર્યા તો દરેક ખેડૂતનો સાઠ, સિત્તેર, એસી એવા ફુવારા એ લોકોનો ફાયદો થયો. આખા ગામની અંદર લગભગ હવે કોઈ બાકી નથી કે જે જેને પાણી ના હોય. તો દરેક આવું કામ જો દરેક ગામની અંદર દરેક ખેડૂતને જો કરવામાં આવે, ખરેખર કુવાબો રિચાર્જથી જો લોકોને આટલો ફાયદો થતો હોય તો આના સિવાય બીજો કોઈ વિકલ્પ નથી પાણીની સમસ્યા નિવારવા માટે થઈ.
પાણીની ઘણા વર્ષોથી સમસ્યા છે. આટલી બધી આ તમારી નજરે જે જોવાય છે ને કે કેટલી જ બંજર જમીન પડી છે. ચોમાસું આધારિત ખેતી થાય છે, બાકીની કશું કોઈ સજ નહીં. અહીંયા ઢોરોને પીવા લાયક પાણી ટેન્કરથી લાવવો પડે છે. આ તો એક હિરલબેન આવ્યા અને એમને સહકાર આલ્યોના ટીંબાચુડીવાળા સરદારભાઈને બોલાવીને લાયા. એમના ગામમાં કંઈક કરતા હતા આવું રિચાર્જ કૂવાનું, તો આ કૂવાની અંદર બોરોમાં કે કૂવામાં રિચાર્જ કરવાનું ચાલુ કર્યું એટલે પાણી જે દરેકને ઉતારે, આટલા કૂવા અમારા ગામમાં રિચાર્જ કર્યા છે, એટલે એ લોકોને મોટો ફાયદો થયો છે. અને એમને જે પાણી થોડું ઓછું ફુવારા ઉપડતા એ વધારે ઉપડવા માંડ્યા. હજુ સુધી કોઈ ફોરમ કાપ થયો નથી. એટલે જો દરેક કૂવામાં દરેકને કરવા તો છે રિચાર્જ, પણ દરેકના પણ પૈસા ના હોય. ખેતી આધારિત જમીન જ છે, ખેતીમાં કશું પેદા થતું નથી. સમજ લઈ લોકો ખેડૂતો રિચાર્જ કરે. આમાં જો સરકાર કંઈક મદદ કરે અમને અને સરકાર આ સહકાર આલે તો એ રિચાર્જ થઈ જાય તો ભૂગર્ભનો જળ ઊંચો આવે એમ છે અને દરેક ખેડૂતે ખેતી કરી શકે એવું છે.
અમારા ગામના અંદર કમસે કમ છેલ્લા પચીસથી ત્રીસ વર્ષથી પાણીનો ખૂબ અભાવ છે. તળ અંદર ઊંડા ખૂબ જતા રહેલા છે અને કોઈ જગ્યાએ ખેડૂત માટે પાણી વાવેતર તો બરોબર, ખેતી લાયક તો છોડ દો, પણ પશુ માટે પશુ માટે આજુબાજુના ગામડામાંથી પાણીના ટેન્કર લાવવા પડે છે કે ખેડૂતોની બહુ આર્થિક બહુ નબળી છે અને આર્થિક નબળી હોવા છતાં એ પશુપાલનનો પણ એ ધંધો કરી શકતા નથી કે બહારથી ટેન્કરના ભાવ સાતસો ને આઠસો રૂપિયા પાણીનો ભાવ છે. એ કે લોકો પાણીના અભાવના લીધે ખેડૂત ખેતી કરવા માટે કમજોર અને આર્થિક રીતે થાકી ગયેલા છે. હવે એ સમયમાં હિરલબેન અને અમારા પાડોશમાં ટીંબાચુડીના સરદારભાઈ એ અમને અમારા ગામને યુવા ટીમ ભેગી કરી અને વડીલ દ્વારા ટીમ ભેગી કરી જળ સંચયનો પ્રોગ્રામ કરાયો. અહીં પ્રોગ્રામ કર્યા બાદ અમે અમારા ગામમાં ગયા વર્ષે આઠ કુવા રિચાર્જ કરાયા છે. એ આઠ કુવા રિચાર્જ જે કરાય છે એ તેઓ ખેડૂતને પોતે જે દસ ફુવારા કે બાર ફુવારા હતા એ એમને વીસ બાવીસ ફુવારાનો ભાઈ કે આઠ થી નવ ફુવારાનો ફરક પડ્યો છે.
સમસ્યા તો આજથી પચીસ વર્ષ પહેલાની છે આ વડગામ તાલુકામાં, અને ઘણી જ સમસ્યા મોટી છે. લગભગ કુવાના તળ ચારસો, સાડા ચારસો, પાંચસો ફૂટ પાણીનો તળ નીચે જતો રહ્યો છે. એટલે અમે ચોમાસું આધારિત જ ખેતી કરીએ છીએ. પણ આ એક આ બેનનું નામ શું હતું, હિરલબેન તથા સરદારભાઈના માધ્યમથી અમે જાતે ખર્ચો કરીને, પણ જો પૈસા નતા છતાં પણ ખર્ચો કરી અને આ રિચાર્જનું કર્યું છે, તો અમને થોડો ઘણો ફાયદો થયો છે. ગઈ સાલ મારે પંદર ફુવારા હેડતા હતા, આ સાલે બાવીસ ત્રેવીસ ફુવારા હેડે છે. તો સરકારશ્રીને મારી નમ્ર અપીલ છે કે વડગામ તાલુકામાં બને એટલા કુવા રિચાર્જ કરાવવા અને સહાય આપવી.